નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈ બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચ સાથે મૌન રેલીનું આયોજન કરાયું. તારીખ 12 જૂનને ગુરુવારે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપતા બોડેલીના મુસ્લિમ બિરાદરો. બોડેલીના મુસ્લિમો દ્વારા આજે શુક્રવાર સાંજે 7 વાગે કેન્ડલ માર્ચ સાથે મૌન રેલી કાઢી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. આજે શુક્રવાર સાંજે 7 વાગે બોડેલી જામા મસ્જિદ પરથી કેન્ડલ માર્ચ મૌન રેલી નીકળી હતી અને અલીપુરા ચોકડી ખાતે પહોંચી બોડેલીના મુસ્લિમો દ્વારા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ દુઃખદ ઘટનાના અનુસંધાનમાં બોડેલી એઆઈએમઆઈએમ તેમજ બોડેલી મુસ્લિમ સમાજ તરફથી એકતા, શાંતિ અને કરુણા દર્શાવવા માટે કેન્ડલ માર્ચ સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મૃતકોના પરિજનોને ખુદા સહન શક્તિ આપે એવી દુવાઓ ગુજારી હતી. જો શું કહી રહ્યા છે સાહિદભાઈ મંસૂરી. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે એઆઈએમઆઈએમ પાર્ટી દ્વારા એક મૌન રેલી, કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ 171ની અંદર જે હાદસો થયેલ છે અને જેની અંદર અંદાજિત 317 જેટલા લોકો મૃત્યુ પામેલ છે, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે આ કાર્યક્રમ છે. સાથે સાથે દેશને એક સંદેશ પણ છે કે આવા નાજુક સમયની અંદર દરેક મૃત પરિવારના સાથે આપણે ઊભું રહેવું જોઈએ અને જે આ હાદસાની અંદર જે બચી ગયેલ છે તેની માટે પણ આપણે દુઆ કરવી જોઈએ. સાથે દોસ્તો, આ હાદસો કેમ બન્યો તેની પણ કડકમાં કડક માંગ થવી જોઈએ. એઆઈએમઆઈએમ પાર્ટીના જે સદર છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ, જેમણે આ હાદસાની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ તેવી પણ માંગ કરી છે. શાહિદ મંસૂરી, બોડેલી.